લાલુભા, આપણા ગામમાં આપણી સામું બોલવા વાળો તો શું, સામે આમ ઊંચી આંખ કરીને જોવા વાળા કોઈ નથી, અને જે ઊંચી આંખ કરીને જોવે છે એનું પરિણામ પર સારું નથી આવતું.
હા. હા હા બરોબર છે કૌશિકભાઈ, તમારી કેવી વાત બહુ સરસ છે.
હા.
કેમ સંજયભાઈ, તમારું શું કહેવાનું સાથ થાય છે?
હા તો લાલુભા,
હવે આ કોણ હતું જોઈ?
આ તો આપણા ગામનો ઓલો મેહુલ હતો લાલભા.
એને મારી હામું જોયું છે ભલા માણસો. હાલો એને મારી મારીને પાડી દઈશું આજે.
હાલો,
આપણે હામું જોયા કેમ એનાથી?
બરાબર છે.
હાલો વાહે જાવી.
હાલો,
હા, તું કોણ છો? તે મારે હામું કેમ જોયું તને ખબર છે?
અરે લાલુભાઈ, ભગવાને બે આંખો આપી છે તો જોવામાં મારો શું વાત છે?
તને ખબર છે આ લાલુભા છે, હામું ન જોવાય.
અરે ભાઈ, લાલુભાઈ હોય તો હું શું કરું? ભગવાને મોઢું આપ્યું તો બોલી પણ શકું.
તારું બહુ બોલવાનું વધી ગયું છે, તને હજુ ખબર નહીં. કેમ સંજય? લા હું જોઈ રહ્યો છું, ઠોકો આને. સંજય એટલો વાળ આપણે મારે સામે જોવાય કેમ એનાથી? હા, તમારા આપણા ગામમાં કોઈ આપણા સિવાય કોઈ આંખ ઉઠાવીને આપણે સામું જોવું ન પડે.
જોવું ન પડે.
હાલો, જી જોઈ એને ટાંટકે ભાંગી નાખી. હાલો.
હાલો.
એ માં, આ દુનિયામાં મારે નથી કોઈ દોસ્ત કે આ દુનિયામાં નથી મારું કોઈ. તો મારી માં, તું આ ગરીબની થોડોક રખેવાળ કર. આ ગામના લોકો મને કેવો મારે છે. તો મારી માં, તું બે ડગલા આગળ રહે ને આ ગરીબને સામું થોડુંક તું જોજે.
આ છોકરો રોજ મને અરજ કરતો હોય છે, પણ જો આજે હું આની કિસ્મત ના ચમકાવી દઉં ને તો હું.
કા કબા, કેવો ઓલાને માર્યો, મજા આવી ગઈ ને આપણને?
બરાબર છે લાલુભા, બહુ માર્યો એને.
મુર્ગો બરોબર કામમાં ઘામાં આવી ગયો કા?
બરાબર છે લાલુભા.
એમાં બહુ મજા ન આવી. હાલો એક બીજાને ગોતવી તો જ મજા આવશે આજ.
હા, બહુ જ મજા આવે. હા ભાઈ, આપણા મગનભાઈ નું ઘર કેટલા છે?
અહીંથી સીધો જાય નાથી ડાબી બાજુ વળે ને ન્યા જ છે એનું ઘર.
હા લાલુભા, મગનભાઈ ને અહીંયા કઈ ડેલી તો આવતું નથી, તો તમે એને ઇનકોર કામ મોકલ્યો?
હા, અરે હમણાં મેં તને કીધું તો ખરા, આપણે આ એકાદીમાં મજા નથી આવી એકમાં. ઈ આજ ઘામાં આવે, ઈને લઈ લેવી, આજ ઈને મારવો હે.
એવું છે. હાલો હાલો
હાલો તો આપણે એને વાય વાય જઈ તો જ મારવાની મજા આવશે.
હાલો.
આજ ઈ આજ મારવો આપણે એને મારવાનો.
તને કાલ મારા તો હજુ તું પાછો નીકળ્યો, તને ખબર નથી. સંજા, આને પેલા મેકો ને આને પેલા ધો. સંજા, કવા અને મારી મારીને પાડી દ્યો.
અરે હાથ તો અડાડી દો, મારી માથે માં મેલડીનો હાથ છે.
એટલે તારે બોલવાનું બહુ વધી ગયો, તું મૂંગી નો રે અને આને હાથ પગ ભાંગી નાખો, રેવો ન પડે.
અરે તું તો હું પણ તારા લુખાને પણ મોકલી દે.
જાઓ, મારો અને હાથ પગ ભાંગી નાખો.
લોકો પૂછે જયા કોણ, દુનિયા પૂછે જયા કોણ. સવા માથે સવા શેર
અજય વસાવા.
બજારે નીકળે ત્યારે પલ પલને ચડે જેલ. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. બજારે નીકળે ત્યારે પલ પલને ચડે જેલ. લોકો પૂછે જયા કોણ, દુનિયા પૂછે જયા કોણ. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે.
અજય વસાવા.
બજારે નીકળે ત્યારે પલ પલને ચડે જેલ. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. બજારે નીકળે ત્યારે પલ પલને ચડે જેલ. લોકો પૂછે.
અરે ભાઈ, તમારામાં શું એવું છે કે આટલી બધી તાકાત છે કે તને તને પાડી દીધા?
અરે ભાઈ, આ બળ બધું મારામાં નથી, આ મારી માં મેલડીનો મારી માથે હાથ છે એટલે મેં તને તને પાડી દીધા.
અરે ક્યાં છે મઢ? મારે પણ દર્શન.
ચાલો મેલડી મારો તમને મંદિર.
હે માં, એવું કંઈક કરજે કે આ ભાઈ એક જ એવો છે કે મારા સાથે પાર્ટનરશીપમાં ભાગ લીધો. એવું કંઈક કરજે કે મારી સાથે કામે પણ અડધો. ચાલો તો. અરે ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ મેહુલ છે, તમારું?
મારું નામ અનિરુદ્ધ છે. અરે તમે અહીંયા શું કરો છો?
ભાઈ, હું નાનપણથી જ નાનો હતો ત્યારથી માં મેલડીની ભક્તિ કરું છું અને આ મારું પડખે ખેતર છે, એ મારી ખેતરમાં હું રહું છું અને આ પડખેમાં ભક્તિ કરું છું માં મેલડીની.
અરે તો હાલો, મારી અડધે કામમાં અડધો પાર્ટનરશીપ રાખશું.
ક્યાં કણે?
હું કામ કરું ફેક્ટરીએ, ત્યાં હાલો.
કાંઈ વાંધો નહીં ભાઈ. વાહ મેલડી વાહ, મને આજ ખબર પડી કે જેની માથે માં મેલડીનો હાથ હોય ને કોઈ દી દુઃખના દિવસો પણ નથી જોવા પડતા. જય મેલડી માં.
હા, એ મેહુલે વાડીએ રોજ જાય છે, તો હાલો એને ભેગા ભેગા જાય છે, રોજ હાથ પગ ભાંગી નાખવાના છે આજ.
હા લાલુભા, હાલો.
હાલો.
અરે મને લાગે છે આજે તમને મારે ભૂલી ગયા લાગો છો, શું માટે મારો રસ્તો રોકો છો?
હવે ભૂલવી ના, એ તો તને હાથ પગ બે ભાંગીને ભૂકો કરી નાખવાનો છે.
અરે મારો હાથ તો પેલા અડાડી દો મને.
હાથની વાત તો અલગ, હવે તો ટાંટિયા બાટિયા બધું ભાંગી નાખવાનું છે.
અરે તો પણ માં જેના માથે હોય માં મેલડીનો હાથ એ કદી ના પડે, પાછો આવતો રે હાલ.
અરે આને બોલવાનું વધી ગયું છે, હાલો ઉપાડો આને.
હાલો.
જા જા.
સવા માથે સવા શેર
Ajay Vasava.
બજારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. બજારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ? દુનિયા પૂછે કોણ? સવા માથે સવા શેર
Ajay Vasava.
બજારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે.
હાલો, તું જા, મારા મોટા ભાઈ પ્રકાશ ને બોલાવતો, જલ્દી જા.
બજારે નીકળે ત્યારે
હા લાલુભા.
સવા માથે સવા શેર ગુજરાતનો આવજે.
અજય વસાવા.
બજારે નીકળે ત્યારે પલપલાને ચડે જેલ. સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. બજારે નીકળે ત્યારે પલપલાને ચડે જેલ. લોકો પૂછે આવા જયા કોણ? દુનિયા પૂછે.
જય મેલડીમાં, જયની માં મેથી મેલડીની દયા હોય એટલે કાંઈ પણ દુઃખ નથી આવતું. જય મેલડીમાં, બધાને આમ ને આમ કામ કરતી રહેજે.